કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. મિત્રો, gujarati cinema માટે એક શુભ અને સારા સમાચાર એ છે કે વિક્રમ ઠાકોરની film ભોળાનો ભગવાન ત્રીજા સપ્તાહમાં ધમાકેદાર આગેકૂચ કરી રહી છે અને બોક્સ ઓફિસ ઉપર ખૂબ સારું કલેક્શન મેળવી ચૂકી છે. આજે રિલીઝ થયેલી ફિલ્મોની વાત કરીએ તો બુક my show dot કોમની માહિતી અનુસાર આજે એક પણ gujarati film release થઈ રહી નથી. હા, આગામી સપ્તાહે બે gujarati ફિલ્મો રિલીઝ થશે. એક વશ લેવલ ટુ અને બીજી બચુની બેનપણી. હા, બે વર્ષ પહેલા રિલીઝ થયેલી film વશ Re Release થઈ રહી છે અને એ એટલા માટે કે આવતા સપ્તાહે એનો બીજો પાર્ટ વશ લેવલ ટુ આવી રહ્યો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે gujarati ભાષામાં આ પ્રકારની ફિલ્મનો પહેલવહેલી વાર પ્રયોગ કરનાર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ ફિલ્મને બેસ્ટ gujarati film અને તેની અભિનેત્રી જાનકી બોડીવાલાને બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસનો નેશનલ એવોર્ડ આ film માટે મળ્યો છે અને આજે આ film Re Release થઈ રહી છે. જો ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો ભોળાનો ભગવાન અને ત્રણેક વીક પહેલા રિલીઝ થયેલી મહારાણી ખૂબ સારું બોક્સ ઓફિસ કલેક્શન મેળવીને આગેકૂચ કરી રહી છે. મેં ગત સપ્તાહે કહ્યું હતું એ મુજબ હવે આપણે બોક્સ ઓફિસના આંકડાની ચર્ચા નહીં કરીએ, કારણ કે સત્તાવાર રીતે આ આંકડા મળતા નથી અને ટેન્ટેટિવ આંકડા મળતા હોય એને કારણે કોઈને મન દુઃખ કે મનભેદ થાય એ આપણો આશય નથી. આપણો મૂળ આશય છે gujarati cinema કેવી રીતે આગળ વધે તેની વાત કરવી. હવે બીજી એક અપકમિંગ ફિલ્મની વાત કરી લઉં તો આવતા મહિનાના પહેલા સપ્તાહમાં રિલીઝ થઈ રહી છે નાન ખટાઈ. મિત્રો, પ્રીત જે લેખક દિગ્દર્શક છે એનું નામ gujarati cinema માટે હવે નવું નથી. એની film વેનીલા આઈસ્ક્રીમ અને gujarati મેટ્રીમોની ડોટ કોમ એક ચોક્કસ પ્રકારની film મેકિંગ સાથે આવ્યું અને દર્શકોએ એને વધાવ્યું હતું. એ જ ટીમ નાન ખટાઈ લઈને આવી રહી છે.
ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.